હાલો, તો પહેલાં તો બધાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને બપોરે થઈ ગયો, તડકો થઈ ગયો ફૂલ. અને બપોરે વેરા આપણે બ્લોગની શરૂઆત કરી. સવારમાં કંઈ યાદ આવે નહીં, આપણે દરરોજ ઉતારતા ન હોય એટલે. તો અટાણે છે ને બ્લોગની શરૂઆત કરી અને છે ને આપણે છે ને પાણી છાંટવા આવી ગયા. પણ મકાનની વાત કરીએ ને તો લેન્ટર ભરાઈ ગયા, લેન્ટર ભરાઈ ગયા ને 4-5 દી થઈ ગયા, 5-6 દી થઈ ગયા અને પાણી છાંટવાનું ચાલુ છે. લાઇટ વહી ગઈ ને લાઇટ નથી, મોટર થઈ ગઈ
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બંધ, થોડુંક રહી ગયું છાંટવાનું. પછી યાદ આવ્યું, હાલો હવે નવરા ઘડીક વાર અહીં બેઠા ને લાઇટ છે નહીં તો શું કરું, તો બ્લોગની શરૂઆત કરી દઈએ. કે દીનો આપણે બ્લોગ નથી ઉતાર્યો, કારણ કે આ દોડાદોડીમાં છે ને આ દી આખામાં કલાક દોઢ કલાક થાય ને ત્યાં તો તડકો એટલો પડે ને ત્યાં પાણી સીડિયા નાખ્યા ને તોય સુકાઈ જાય, તે પાણી છાંટવાનું વધી જાય. દી આખામાં 6 થી 7 વાર ઓછામાં ઓછું પાણી છાંટવું પડે, એમાં ટાઈમ મળે નહીં કંઈ. અને પાણી છાંટતા હોય ને એટલે આપણે અહીં મોબાઈલ પણ ન લઈ આવીએ, કારણ કે છે ને પાણી ઉડે ને ભીંજાઈ જાય ને એવું બધું થાય, એટલે મોબાઈલ પછી ઘેર મૂકીને આવતા રહીએ. અને ભાઈ તડકો એટલો હોય ને કે આંખું નથી ખુલતી, જોરદાર તડકો છે. આ રીતના હે. આ સીડી આવી ગઈ, લાઇટ વહી ગઈ, કુંડિયું બુંડિયું બધી ભરી લીધું છે, લાઇટ વહી ગઈ, થોડુંક પાણી છાંટ્યું ને થોડુંક બાકી છે. અને હવે અહીંથી આમ સીડી પાછી ઉપર જાહે અને હેઠેથી સીડી ઉપાડી. આ રીતના કંઈક છે. અને આની ઉપર છે ને હાલવામાં ધ્યાન રાખવું પડે. આ બારી ઉપર ને એ બધીમાં તો છે ને આમ બોક્સ ભરી ગયેલું હોય ને તે લેન્ટર પોળું હોય, પણ આ છે ને દિવાલ ઉપર છે ને હાવ નાનું લેન્ટર હોય, ભૂખરાના માપનું, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે, નકર આમાં પડી જવાય તો જાય. આપા તો હજી થોડુંક ઓછું હેઠું હે ભરતી છે, તે આ બાજુ બહુ હેઠું છે, ખેતરે જોરદાર હેઠું છે. હવે સણતા સણતા લેન્ટર પીગા ને ક્યાંય નારળીએ પૂગી ગયા. હવે ત્રોપા પીવા હોય ને ત્યાંથી તોડી લેવાના. તો આ બાજુ બહુ હેઠું છે, અહીંથી ત્રોપા તોડી લેવાના. અને સ્લેબ ભરાતો ભરાતો રહે ને ત્યાં એટલે પૂગી જાય. અને સીડી રૂમ તો છે ને, સીડી રૂમ તો નારળીની ઉપર કેટલો વયો જાય. આમાં હેઠું જોઈને હાલવું પડે ને કે પડી જવાય એમ છે.
જો અહીંથી ત્રોપા તોડી લેવાના ડાયરેક્ટ ડાયરેક્ટ, ફ્રેશે ફ્રેશ. આ રીતના હવાનું બગીચામાં મોટર હાલતી હતી તો પાણી ભરાઈ ગયું અને લાઇટ 12-1 વાગે વહી જાય. હા, 1 વાગે વહી જાય. સવારે 5 વાગે આવે ને અટાણે 1 વાગે વહી જાય. અટાણે કંઈક કામને લીધે બંધ કરી છે થોડીક વાર. તો પહેલાં કુંડિયું ભરી લઈએ, એક હાર બગીચામાં પાવાને તે પાઈ દઈએ અને પાણી છાંટતા હોય બધું ભેરું કરતા હોય તો કુંડિયું ભરાઈ ગયું. બગીચામાં જે હાર બાકી હતી એમાં પાણી ચાલુ કરી દીધું ને અહીંયા પાણી છાંટવા આવ્યા ને થોડુંક અડધું છાંટી દીધું ને ત્યાં લાઇટ વહી ગઈ. હવે અહીં ઘડીક હીરે બેઠા, આવી જાય તો પછી ઘણીએ ઘણીએ ધક્કા ખાવાની, પાણી છાંટીને જ જાય. ખાઈ પી લઈએ, ઢોરને નિરણ કરી દઈએ. હવે 3-4 દી પછી કારીગર આવે ને ત્યાં સણાઈ જાય. અને સુમાહા પર પહેલાં હે ને સ્લેબ ભરાઈ જાય ને તો સારું, નકર પછી આમાં સુમાહામાં હે ને અહીં કંઈ વાહન આવે નહીં, ગારો થઈ જાય અને મેન ન આવે. સુમાહું આવે એ પહેલાં સ્લેબ ભરી લેવાની ફૂલ ગણતરી છે, પણ કારીગરો છે ને આવતા નથી ને એવું બધું છે. આજકાલ આજકાલ કરે. ચાલો હે ને લાઇટ આવે ને તો પહેલાં પાણી છાંટી દઈએ, ઘડીક પોરો ખાઈ લઈએ અહીંયા, પછી ઘેર જઈને પાછા આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો લાઇટ આવી ગઈ, હેલોજન ચાલુ થઈ ગઈ ને પાણી આવી ગયું મોટરમાં. હવે ને પાણી છાંટી દઈએ. અહીંથી થોડુંક બાકી છે, હવે અહીં ઊભીને છાંટી દઈએ. પછી પાછો છે ને રાઉન્ડ એકવાર માર લઈએ ફટાફટ. બે વાર ઉપર ઉપર છાંટી દઈએ ને તો થોડીક વધારે ટકે. પછી ખાઈ પીને આવીએ તો વાંધો નહીં. હાલો તો મસ્ત મજાનું પાણી છાંટી આવ્યા. મોટર બોટર જે બગીચામાં ચાલુ કરવાની હતી પાછી કરી દીધી, નિરણ કરી દીધી, બધું કામ થઈ ગયું. ને ખાવાનો ટાઈમ થઈ ગયો, બપોરે 1:30 વાગી ગયો. અને ખાવામાં હે ને ટમેટાનું શાક ને રોટલી ને રાયતી ને છાશ ઠંડી ને કૃષ્ણાબેને ત્યાં પપોડું વાર્યું ઘર નાખીને. કામ કહેવાય એને?
એને મેં શાકનું કીધું તો કે નહીં હાલે,
પપોડું ખાધે રાખ ખાય
મુરબાનું કીધું તો કે નહીં હાલે. પછી હવે એની રીતે ગોળ સોપડો.
ને તે કા ખાવા બેસી ગઈ, મારી રાહ ન જોઈને ખાવા વર્ગી ગઈ.
ભૂખ કોઈને હગી ન થાય, ભૂખ લાગે એટલે ખાવું જ પડે.
ખાધે રાખો. હાલો હાલો આપણે ખાઈ લઈએ ફટાફટ. પછી હજી એકવાર પાણી છાંટવા જવું જોઈએ ને પછી હે ને આપણે અડધી કલાક આરામ કરી લઈએ. અહીંયા અડધી પોણી કલાકમાં તો તડકો જ એટલો હે ને ઘાએ ઘા હુકાઈ જાય. અને આમ પાણી છાંટતા હોય ને કે તો એમ થાય કે ગરમ થયું હોય ને ગુણું ને બધું સ્લેબ ને બધું ગરમ ગરમ પાણી આવે. થોડીક વાર નળી ચાલુ રહેવા દે પછી ઠંડો પડે. એટલો તડકો હોય હદ બારોબારનો. તો ફટાફટ ખાઈ લઈએ પહેલાં. હાલો તમારે કોઈ નહીં ખાવું હોય તો. કૃષ્ણાબેન, ખાંડ નાખી કે ગર એમાં?
ગળ.
ગર ખાધે રાખો. હાલો હાલો તો ખાઈ પીને આવી ગયા મકાનમાં પાણી છાંટવા. હજી 1 કલાક ને માથે 15-20 મિનિટ થઈ ગયા, હાવ હુકાઈ ગયું. અહીંથી ચાલુ કર્યું, છાંટતા છાંટતા અહીં પી ગયા ને સીડી ઉપર, ત્યાં લાઇટ વહી ગઈ. લાઇટ પાછી આવી પણ ગઈ, વિડીયો ચાલુ કર્યો ત્યાં 15-20 મિનિટ રાહ જોઈ, પછી હું હાલો શૂટ કરી લઈએ, ત્યાં લાઇટ આવી ગઈ. તો ફટાફટ પાણી છાંટી દઈએ ને કે પાછી લાઇટ વહી જશે ને તો આપણે છે ને બેહી બેહીને અહીંયા તડકો કાઢવો છે આખો બપોર. તો પાણી છાંટી અને પછી થોડીક વાર આરામ કરી લઈએ, કલાક દોઢ કલાક. સારામાં સારું એકવાર પાણી છાંટી દઈએ ને તો દોઢ કલાક સુધી વાંધો નહીં આવે લગભગ. ને થોડુંક આ તડકો ખાય તો એ વાંધો નહીં. હવે 4-5 દી થઈ ગયા એટલે એટલો બધી વાંધો નથી. તો હાલો હે ને પેલા જો ગઈ લાઈટ આવું હે, એટલે કરમમાં જ કઠણાઈ છે. હવે થોડીક વાર પાછી રાહ જોઈએ, આવે તો ઠીક છે, બાકી પછી આમાંથી ડોલે ડોલે વરગવું પડશે. અહીંથી ડોયલું ભરીને અહીંયા સડાવવું ને બધું અઘરી ન થઈ જાય બહુ. ઓહો, તડકો પણ એવો છે બપોરનો, બરાબર 1:30 વાગ્યો અને પાણી પણ છાંટ્યા ને એવું ગાયે ઘા સુકાઈ જાય. એટલે ઉનાળામાં છે ને બને ત્યાં સુધી આવા કામ કરાય ને, શિયાળામાં ને ચોમાસામાં રખાય. આ તો આપણે થાતા થઈ ગયું. એમાં ભૂખરાની સણતર છે ને, એમાં પડે પાણી એકવાર સારામાં સારું પલાળી દઈએ ને તો ભૂખરા ઘડીકમાં સુકાય નહીં, પાણી પી ગયા હોય ને એટલે. આ બધી હેઠલા દિવાલો પી ગયેલ છે ને એ ઘડીકમાં સુકાય નહીં, એમાં પાણી ઓછું છાંટીએ તો વાંધો ન આવે. આ લેન્ટર ને સ્લેબ ને એ બધી વસ્તુ એવી છે ને કે આપા પાણી છાંટો એટલે આપા પાછું સુકાઈ જાય. એને હાલે પણ એને થોડુંક ટેમ્પરેચર વધી જાય ને તો ત્રેડું પડી જાય, એટલે એને પાણી ફૂલ જોઈએ અને સુકાઈ પણ ગાયે ઘા જાય. હાલો તો થોડીક રાહ જોઈ લઈએ. હાલો લાઇટની રાહ જોઈને ઠાકા લાઇટ આવી નહીં. છેલ્લે પછી જનરેટર ચાલુ કરીએ, હવે પાણી છાંટવું પડે મજા તો ને ડોયલે ડોયલે તડકાનું થાકી જવાય. જનરેટર હાલે ને મોટરે ચાલુ થઈ ગઈ. ભાઈ આ તડકાના હે ને અહીંથી ઘેર ને ઘેરથી અહીં ધક્કા ખાઈ ખાઈને મોઢે ફેણે આવી ગયા. ફટાફટ છે ને હવે પાણી છાંટી દઈએ, ડીઝલ ભરે ખોટું. જનરેટર ચાલુ કર્યું ને થોડીક વાર 5-10 મિનિટ રાખી દઈએ ફટાફટ પાણી છાંટી દઈએ. હા તો બપોર પછી છે ને હવે સીધા સાંજે મળીએ. તો પેલા બધાને ગુડ ઇવનિંગ. અને અત્યારે છે ને જમવા બેસી ગયા, દૂધ બૂધ દઈ આવ્યા. અને જમવામાં છે ને રોટલા શાક જ બનાવ્યું નથી, અહીંયા ટૂંકામાં પતાવી નાખ્યું, હેવું કરી નાખ્યું. તો હેવું ને ગર ને ખાઈ લઈએ. કૃષ્ણાબેન તમને બહુ ભાવે લાગે નહીં? માધવભાઈ જમ્યા ખાવામાં. એ માધવ, હાલો તો ફટાફટ છે ને ખાઈ લઈએ અને પછી નાહી ધોઈને હુઈ જાય, બીજું તો કંઈ થાય નહીં હવે.
એવું એટલે કે એવું ભાવે એટલે બનાવી ને ગરમ ગરમ હેવું.
કાંઈ નહીં, તને રોટલા ઘડતા બળ પડતું તો એવું કરી નાખ્યું.
એ તો કોઈ ન માને, બધા કોમેન્ટમાં લઈ શકે સાચી વાત છે કે બર પડતું હતું કે.
હાલો, તમારે બધાને એવું ખાવી હોય તો. અને આજના બ્લોગને આપણે ખોટી અહીં વાતો કરવી નથી, આજના બ્લોગને આપણે એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જાજી વાતો કરું નહીં કે હેવું ઠરી ગયા તો ઘર વગર છે નહીં. હા કૃષ્ણબેન, ખાઈ લઈએ હવે.
ગરમ હોય તો જ ભાવે.
હાલો, ફટાફટ ખાઈ લઈએ.